Patan જિલ્લામાં લઘુમતી સમાજના ટોળાએ દલિત સમાજના લગ્ન પ્રસંગે હુમલો કર્યાનો મામલો સામે આવ્યો છે. સરસ્વતીના ભીલવણમાં દલિત સમાજના લગ્ન પ્રસંગમાં આ ઘટના બની હતી, ત્યારે વડગામના ધારાસભ્ય jigneshmevani દલિત પરિવારને મળ્યા હતા. આ ઉપરાંત પરિવારને આશ્વાસન આપી કાયદો કાયદાનું કામ કરશે તેમ જણાવ્યું હતું. તેઓએ સૌને બંધારણમાં વિશ્વાસ રાખવા માટે નમ્ર અપીલ પણ કરી હતી. આ ઉપરાંત તેઓએ દલિત સમાજના લોકોને સંપૂર્ણ રીતે મદદ કરવાની પણ ખાતરી આપી હતી. ત્યારે ઘટના સ્થળે શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન પ્રવીણ રાઠોડ, કમલેશ સોલંકી, એડવોકેટ મુકેશ પરમાર ઉપસ્થિત રહ્યા હતા.
Patan જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે 2-4 દિવસ પૂર્વે દલિત સમાજના લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવાના મામલે જે અત્યાચારની અન્યાયની ઘટના બની, જે હુમલો થયો, એમાં 7-8 લોકોને ગંભીર અને નાની મોટી ઈજાઓ થઈ છે. કોઈનો લગ્ન પ્રસંગ ઉજાડવો, કોઈના લગ્ન પ્રસંગના સાધન સામગ્રી અનાજને ફેંદી નાખવું, તહેસ નહેસ કરવું, એક ટોળું નાનકડા દલિત મોહલ્લામાં ઘૂસીને હાથમાં હથિયારો સાથે તોડફોડની હિંમત કરે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. આ અયોગ્ય છે. હું ગામના સર્વ સમાજના લોકોને અપીલ કરું છું કે કોમી એકતાનો પ્રયત્ન કરવો જોઈએ, બંધારણ હાથમાં લેવાનો નહીં. આ પ્રકરણમાં દલિત સમાજ ભોગ બનનાર છે. અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ક્યારેય ભોગ બનનાર હશે તો પણ jigneshmevani હંમેશા તમારી પડખે આવીને ઊભો રહ્યો છે અને ફરીથી ઊભો રહેશે. પોલીસ પ્રશાસને હાલ પૂરતી યોગ્ય કામગીરી કરી છે. કલેક્ટર શ્રી, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા બધા સાથે હું વાત કરવાનો છું. કાયદો કાયદાનું કામ કરશે, પણ હાલ પૂરતી હું સૌ લોકોને અપીલ કરું છું કે ગામનું વાતાવરણ ડહોળાય નહીં, કોમી એકતા મજબૂત રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ પણ સમાજનો કોઈ પણ